આ સાઈસ વાળા બુદ્ધિ આવી જો અહીંયા અહીંયા અહીંયા. શું નામ તારું?
ચા પાણી દિવ્ય.
ચા પાણી દિવ્ય.
માતા નહીં ને?
રસોઈ એટલે જ બનાવી.
વાહ દીદી, વાહ દીદી.
અને આ બાજુ માજી તો મોમોસ ખાઈએ.
મોમોસ ખાઈએ.
એમને ઘટે ને જ પછી સામે પૈસા પૈસા દ્યો ને.
વ્યવહાર દેવા જ પડે ને, મારા કાંસલા પકડી પકડી લઈ.
સમય આવે ને તેથી ઓળખાણ દેવી પડે રાજભા.
માનો કે ન માનો, અત્યારે છોકરાઓ નસીબદાર છે. એક જમાનો હતો જ્યારે આપણે ભણતા ત્યારે ચોપડીની બહારની દુનિયા જોવા નહોતી મળતી, અને અત્યારે છોકરાઓને સૌથી પહેલા જ ચોપડીની બહારની દુનિયાના દર્શન કરાવવામાં આવે છે. RB ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. એમાંનું જ એક સુંદર મજાનું આયોજન આજે ઉમા વિદ્યાલય સંકુલ ખાતે છે. સૌથી પહેલા સ્વાગત છે તમારું, તમારું નામ કહેજો.
અશ્વિનભાઈ અઘારા, ઉમા વિદ્યા સંકુલ સંચાલક શ્રી.
ઓકે, આ બાળકો માટે આજે ખાસ શું વિશેષ આયોજન છે, શું કઈ કર્યું છે?
આજે વિદ્યાર્થીઓને જે એમના ઘરેથી એના પપ્પા મમ્મી જે બિઝનેસ કરતા હોય તો કેવી રીતે રૂપિયા આર્થિક રીતે કેવી રીતના કમાવાય છે એનું પ્રેક્ટિકલી જ્ઞાન આજે આપેલું છે કે વિદ્યાર્થીઓને આપણે સ્ટોલ કરી દીધા છે અને એમાંથી એ બાળકો જે છે એ વેપાર કઈ રીતનો કરવો એ શીખશે.
કરે છે, ઓકે, હા હા હા, ઓકે. આ દાબેલી વાળાનું જોરમાં હાલતું લાગે, વેચાય એમ દાબેલી?
હા,
હે, કેટલી ખબરથી વેચી?
આખો કોથરો એક પતી ગયો.
આ બાજુ ચણા મસાલા ને આમાં તો તપેલી ઓછી ને બનાવવા વાળા જાજા. તમે બોલો, લ્યો વારા પરથી વારો લ્યો કે આને એકને જ બનાવવા દ્યો?
વારાફરતી વારો જ લઈ.
હા, એમ આમ અંદાજે એ લોકોને ખ્યાલ હશે ને કે આટલો માલ લેવા, એમાં જે કઈ પણ પ્રોફિટ. આપણે સ્ટોલ ટોટલ કેટલા રાખ્યા છે?
સ્ટોલ ટોટલ 55 જેટલા સ્ટોલ રાખેલા છે અને પાર્ટનરશિપમાં બિઝનેસ કઈ રીતનો કરવો, કોઈ પર્સનલ વિદ્યાર્થીને સ્ટોલ આપેલો નથી.
ઓકે, હા હા હા, બરાબર.
2 થી 3 વિદ્યાર્થી પોતે પાર્ટનરશિપમાં નફો કઈ રીતનો કરવો અને બિઝનેસ કઈ રીતનો કરવો એમ કરીને ટોટલ 55 જેટલા સ્ટોલ કરેલા છે.
હમ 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 કરવો. ઓકે, અહીંયા પાર્ટિસિપેશન વિદ્યાર્થીઓ સિવાયના પણ વિદ્યાર્થીઓથી માંડીને બહારના વાલીઓ બધા આવ્યા હશે ને કા?
વિદ્યાર્થી, વિદ્યાર્થીના વાલી, આજુબાજુમાંથી જે સોસાયટીના માણસો છે, ઘણું બધું પબ્લિક, આશરે 2000 વાલીશ્રીઓ તો અત્યારે મુલાકાત લઈને ગયા.
હમ હમ હમ
આ સ્ટોલ હજી સાંજે 4:30 સુધી ચાલવાનો છે.
ઓકે, એમને
કમસે કમ 8 થી 10 હજાર પબ્લિક સ્ટોલની વિઝિટે આવશે.
વિઝિટ કરે. આમ તો મન લાગે આ બાજુનો આખે આખો ડિપાર્ટમેન્ટ ખાણીપીણીનો લાગે કા?
આ બે લાઈન આગળની ખાણીપીણી માટેની છે. પાછળની જે લાઈન છે એમાં જુદી જુદી એના કપડાં કે એ રીતના અલગથી સ્ટોલ છે.
આ બાજુની સાઈડ તમે જો, આજ તો મન લાગે આ મેડમ ને જામો જામો પડી ગયો હે. આ ખીચું બીચું દાબી. શું નામ તમારું?
અંજના.
અંજના બેન. આજ તો છોકરાને ભણાવ ભણાવ નહીં ને આટા ફેરા ના ગરમા ગરમ ખીચું
આવું પ્રેક્ટિકલ હોવું જોઈએ, બાળકોમાં ખૂબ ઉત્સાહ હોય આ.
એમ ને? હા, એમ. અને પ્રેક્ટિકલમાં શિક્ષકોને નીરજ કા
હા, ના ના, એવું ન હોય, શિક્ષકોનો સપોર્ટ હોય જ છે આમાં.
એમ ને?
એટલે આ બધા વિદ્યાર્થીઓને પણ જે જે ફૂડ છે, કોલ્ડ ડ્રિંક્સ રિલેટેડ કંઈ પણ સ્ટોલ એ સ્કૂલ દ્વારા ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવ્યું હતું, કહેવામાં આવ્યું હતું કે એ લોકોની ચોઈસ હતી?
એમાં એવું હતું, અત્યારે જે સ્ટોલ, જે ફૂડના જે સ્ટોલ આપેલા છે પોતાની, અમે અમુક વિષય આપી દીધા હતા કઈ પ્રકારનો નાસ્તો કે કઈ પ્રકારના સ્ટોલ.
હા હા,
બાકી જે કાંઈ આયોજન કરેલું છે વિદ્યાર્થીએ પોતે કરેલું છે.
ઓકે.
અને અત્યારે જે કાંઈ સેલિંગ કે જે કાંઈ બનાવવાનું જે કાંઈ છે બધું વિદ્યાર્થી દ્વારા જ, કોઈ વાલી પણ અંદર એન્ટર થતા નથી.
હા, તે તેજી વાળો ધંધો લાગે તમારો. શું હતું તમારી પાસે?
Cupcake and pastry and cupcake હતી.
pastry, બરાબર. તમને જાજી ભાવતી લાગે એટલે તમે ખાઓ કે બીજાને ખવડાવો?
હા, બીજાને ખવડાવી.
હા, પૂરું થઈ ગયું.
હા, 3 વાર સ્ટોક મંગાવ્યો તો પૂરા થઈ ગયા, હજી પાછો આવે છે.
આ બાજુ દાદા છે, આ ઢીંગલીને લઈને આવ્યા.
હા, ઢીંગલી લઈને.
ક્યાં ગામના?
ભંડુરી, જુનાગઢ જિલ્લો.
જુનાગઢ જિલ્લો. રહ્યો ક્યાં?
આયા અંજનીમાં.
અંજનીમાં એમ ને? આટો માર્યો?
આટો માર્યો, હા.
શું ખાધું કઈ?
આ બબલીને ખવડાવ્યું, જ્યુસ પાયું, ચોકલેટ લઈ દીધી, પપુડું લીધું.
શું ખવડાવ્યું? જ્યુસ પાયું. હા, વાહ રે વાહ. આ બાજુ ખાણીપીણીની સાથોસાથ બીજા આપણને ઘણા બધા સ્ટોલ ને બધું દેખાય છે. તો એ સિવાયને કયા કયા સ્ટોલો શું કઈ છે?
હમણાં મેં વાત કરી એમ પતંગ ઉત્તરાયણ આવે છે તો પતંગના સ્ટોલ છે, પછી રેડીમેડ કપડાનો સ્ટોલ છે, લેડીઝ વેર છે, જેન્ટ્સ વેર છે, ચિલ્ડ્રન વેર છે કપડામાં, ત્યારબાદ ટોયઝ માટેના સ્ટોલ છે.
હમ હમ આ ખાખરા પીઝા વાળાનું જોરમાં હાલે છે ને?
જોરમાં.
હે, વેચાય છે ને?
હા, બધું વેચાય છે.
એમ કેટલામાં ભણે તું?
હે, પાંચમામાં.
કેટલામાં ભણે? પાંચમામાં. એમને આ પીઝો તમે કેટલાનો વેચો?
20.
20 રૂપિયામાં ખાખરા પીઝા.
હા
એમને 20 રૂપિયા પ્રોફિટ કઈ વધે?
હા, એક 5 5 કે
એક પીઝા એ કેટલા વધે? હે, 5 રૂપિયા વધે એમ ને? આ બાજુ જ્યુસ વાળા જોરમાં લાગે છે, સમજ્યા? આ બાજુ તો બેનું બધાય છે. આ મશીન નથી દબાતા છોકરા, શું છે? હે,
નથી દબાતા અમારાથી.
હા હા હા, થોડુંક જોર કરવું પડતું હોય છે.
ના, હવે કાચા હે,
એમ નહીં, આ જ્યુસ પીને તમે થોડાક તાકાતવર થઈ ગયા હોત તો કાકા.
અમે જ નથી પીધું હજી.
હા હા, લ્યો, હા લ્યો, દુકાનદારના જ ભાગમાં હજી આવ્યું નથી એવું આપણે કહીએ. સવારે કેટલા 8 વાગે ચાલુ થઈ ગયું હતું ને?
સવારે 8 વાગે ચાલુ કરેલ છે અને સાંજે 4:30 સુધીનો કાર્યક્રમ રહેશે.
ઓકે ઓકે. ચાટ પૂરીમાં દહીં બહીં નાખીને આટલું તમે બપોરનું હાટું વારસો એમ ને?
બપોરનું ખાઈ જ લેવાનું.
રાંધો બાંધો માથા કૂટ.
જેન્ટ્સ બાઈને જમી આવશે.
હા,
આમાં પણ છોકરાઓ અને વાલીઓનો એટલો બધો ઉત્સાહ જોતા એમ લાગે છે કે આવતા વર્ષે આ મેદાન પણ નાનું પડશે એવું લાગે છે મને.
આમ પાર્ટિસિપેશનની અંદર કેટલા ધોરણથી કેટલા ધોરણના વિદ્યાર્થીઓ છે?
આજનો આ કાર્યક્રમ છે એમાં ધોરણ 5થી 8 પ્રાઇમરી વિભાગ માટે સ્ટોલ માટેનો કાર્યક્રમ રાખેલો હતો.
ઓકે, એટલે 5, 6, 7 ને 8 આટલા ધોરણના જે વિદ્યાર્થીઓ છે એ બધા જ વિદ્યાર્થીઓ અહીંયા આવીને પોતપોતાના અલગ અલગ સ્ટોલ બનાવે છે ને કોઈને કઈ જોતું હોય તે બાજુ અને આ બાજુ.
8, 4 ધોરણ.
બાકી તમે જો પાણીપુરી છે, ક્યાંય હોય કે ન હોય પાણીપુરીમાં તો ચારેકોર ભીડ હોય, અંદર ઊભા હોય એટલા બધા બનાવતા હોય તોય લગભગ ભેગું થાય પૂરું થાય એવું છે. આ તો ફરતી કોર તમારે ડીશુના થપ્પા લાગી ગયા, નવરા નહીં થતા હોય ને
ના ના ના, એમ જાવ.
એમ ને? પાણીપુરી વાળાનું જોર પકડ્યું હોય છે કા? હા એમ. બાકી આ બાજુ તો બારે ખાવો હોય એવો ટેસ્ટ લાગે, ટેસ્ટમાં ફેર પડી જાય છે એમ ને?
ટેસ્ટમાં તો હોય જ ને.
હા એમ. જતા જતા બીજું કઈ વિશેષ સાહેબ આપ કહેવા માંગતા હોય તો?
આવા કાર્યક્રમ રાખવાથી વિદ્યાર્થીઓનો ઉત્સાહમાં ઘણો બધો વધારો થાય છે અને પોતે નોકરી કરતાં પણ વધારે મહત્વ કે બિઝનેસ, પોતાનો નોકરી તો ગમે ત્યારે થવાની છે, પણ આપણો બિઝનેસ આપણે કઈ રીતનો કરવો એના માટેનું નોલેજ મળતું હોય.
બિઝનેસ. આપનો ખૂબ ખૂબ આભાર સર અમારી સાથે જોડાવા માટે.
આભાર, આભાર, તમારો પણ આભાર. અમારે સ્ટોલની વિઝિટ લીધી અને માહિતી આપી તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર અને હું હતો તમારી સાથે ravi barasara.